ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ચૂંટણી પહેલાં સૌથી મોટો નિર્ણય, ખેડૂતોને દેવુમાં પંદર હજારની સહાય, મહિલાઓને બાર હજાર રૂપિયા રેશન કાર્ડ માટે મહત્વનો નિર્ણય, સિલાઈ કા મશીન મફત. તો સંપૂર્ણ માહિતી જાણીશું, તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે સૌથી પહેલાં તો વાત કરીશું ઈ કેવાયસી કામગીરી અત્યારે ચાલી રહી છે, ત્યારે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર એનએફએસએ હેઠળ નોંધાયેલા તમામ લાભાર્થીઓને my ration card mobile application તમે ઘરે બેઠા ડાઉનલોડ કરી અને તમે ઘરેથી જે ફેસ ઓથેન્ટિકેશન આધારિત ઈ કેવાયસી કરાવી શકો છો. આ પ્રક્રિયા સરળ છે, તો લાભાર્થી પોતાના સ્માર્ટફોન એપની અંદર ડાઉનલોડ કરવાની રહેશે. તો આ પ્રક્રિયા કઈ રીતે કરી શકાય એ માટે રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ તમારું લિંક હોવું જોઈએ. તો રેશન કાર્ડ ધારકોને ફેસ ઓથેન્ટિકેશન આધારિત ઈ કેવાયસી કરવા માટે my ration નામની જે એપ્લિકેશન છે એ તમારે પ્લે સ્ટોરમાંથી જઈને ડાઉનલોડ કરવાની છે. એ પછી તમારે હોમ પેજ ઉપર ડાબી બાજુ ત્રણ આ જે આડી લાઇન ચિહ્ન ઉપર ક્લિક કરી અને પછી તમારે પ્રોફાઇલ પર ક્લિક કરવાનું રહેશે અને ઓપન થતી પેજમાં તમારું રેશન કાર્ડ લિંક હોય એ વિકલ્પ આવશે, તેને પસંદ કરી રેશન કાર્ડ નંબર, આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા નાખીને અને તમારું રેશન કાર્ડ લિંક કરી અને તમારે પસંદ કરવાનું રહેશે. એ રીતે તમે તમારા મોબાઈલથી તમારું ઈ કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો, આજે નિર્ણય છે રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટો નિર્ણય છે. તો મિત્રો, વધુમાં છે કે રાજ્યના કરોડપતિઓના દેવા માફ થયા છે, તો ખેડૂતોનું દેવું માફ કેમ નહીં? તો મિત્રો, રાજ્યમાં સરકાર દ્વારા ઉદ્યોગપતિઓના દેવા માફી માટે કરવામાં આવે અનેક પ્રકારની માંગ રાજકોટ કલેક્ટર સમક્ષ કોંગ્રેસના આગેવાનો દ્વારા ખેડૂતોને સાથે રાખીને કરવામાં આવી છે. તમે જાણતા હશો કે ઘણા બધા ઉદ્યોગપતિઓ છે એમના દેવા માફ થયા છે, પણ ખેડૂતોનું દેવું માફ કેમ નહીં? તો મિત્રો, ત્યારે જે લોકો અનાજ પૂરું પાડતા જે જગતના હાલ અત્યારે ખરાબ ચાલી રહ્યા છે. તો મિત્રો, આપણે કે ખેડૂતોના અત્યારે હાલ સૌથી ખરાબ છે, તો જેમાં મોંઘા બિયારણ અને દવાઓ તેમજ વીજળી સમસ્યા દૂર કરવા માટે માગ કરવામાં આવી રહી છે. દિવસને બદલે માત્ર રાત્રે જ દિવ વીજળી મળતા ખેડૂતોને છૂટકે રાત્રિના સમયમાં કડકડતી ઠંડી અને ખેતરની વાવેતર કરવું પડે છે, જેથી જંગલી પ્રાણીઓ સહિત જોખમી પણ રહ્યું હોય છે. તો લોકસભાની ચૂંટણી પૂર્વ ખેડૂતોની સમસ્યા સાંભળી દૂર કરવામાં આવે એવી માંગ કરવામાં આવી રહી છે. તો મિત્રો, ખેડૂતોના દેવા માફીને લઈને સૌથી મોટા નિર્ણય અંતર્ગત સરકાર દ્વારા સૌથી મોટા આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો ઉપર દેવું છે અને માફ કરવા માટે આપને જે આવેદનપત્ર આપવા માટે આવેદનપત્ર ગુજરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી પહોંચાડવામાં જે સૌથી મોટી રજૂઆત પણ કરવામાં, જ્યારે મોટા ઉદ્યોગપતિઓ અને આ દેશના અજબો રૂપિયો લઈને નાસી જનાર લૂંટારાઓ કરોડો રૂપિયા લોન માફી કરી શકતા હોય. તો મિત્રો, આપણે જાણીએ તો જેવામાં નાના ખેડૂતોના દેવા માફ કેમ નહીં? તો આજની કાળઝાળ મોંઘવારી જે સૌથી મોટા અમારા ઘરને બે છેડા પણ ભેગા થઈ શકતા નથી. તો મિત્રો, તમે જાણતા હશો ખેડૂતો મોંઘા બિયારણ, મોંઘી દવાઓ પણ નાખી અને ખેતી કરતા હોય છે અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. તો મિત્રો, કરોડો જે પતિઓ અજબોપતિઓ છે એમના દેવા માફ થયા છે. તો મિત્રો, નાના ખેડૂતોના દેવા માફ કેમ નહીં? તો મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે તો કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો ખરેખર મિત્રો, ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે ન થવું જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મિત્રો, વધુમાં છે કે રેશન કાર્ડ એટલે કે પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત તમને મળશે સૌથી મોટો લાભ. તો મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત તમને એક ઓળખપત્ર આપવામાં આવશે. જ્યારે પણ તમે ટ્રેનિંગ માટે જાઓ છો ત્યારે પાંચસો રૂપિયા દરરોજના મળશે. ટૂલ કીટ સહાય તરીકે તમને પંદર હજાર રૂપિયાની સહાય મળશે. તો મિત્રો, તમે જે પણ ધંધો કરતા હોય તો એ અંતર્ગત તમે પંદર હજાર સુધીની ટૂલ કીટ સહાય મેળવી શકો છો. મિત્રો, એની અંદર જાણીએ તો મિત્રો, જો તમે સીવણ કામ કરતા હોય તો તમે સીવણ ક્લાસ અંતર્ગત સિલાઈ મશીન પણ તમે પંદર હજારનું મેળવી શકો છો. તો વિશ્વકર્મા યોજના અંતર્ગત ભાઈ બહેનને ત્રણ લાખ સુધીની વિના ગેરંટીની લોન, તો ડિજિટલ લેવડ દેવડમાં પ્રોત્સાહન આપવામાં આવશે અને પોતાના ધંધાનું માર્કેટિંગ પણ કરવામાં આવશે. તો મિત્રો, આ પ્રકારના અઢાર પ્રકારના અલગ અલગ ધંધાદારીઓ છે એમને લાભ મળશે. સુથાર છે, નાવ બનાવનાર, અસ્ત્રકાર, લુહાર, ટોપલી, ચટાઈ, ઝાડુ બનાવે છે. તો મિત્રો, વણકર છે, ઢીંગલી રમકડા બનાવે છે, કુંભાર છે, સોની છે, મોચી પગરખા બનાવે છે. સાથે મિત્રો, હથોડા અને ટૂલકીટ બનાવે છે, તાળા બનાવનાર મૂર્તિકાર છે, રાજમિસ્ત્રી છે, ન્યાય માળાકાર, ધોબી દરજી, માછલી પકડનાર, આ પ્રકારના અલગ અલગ પ્રકારના જે ધંધાદારીઓ છે એમને લાભ મળશે. તો તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો તમારા નજીકના જનસેવા કેન્દ્રની અંદર તમે અત્યારે ચૂંટણી પહેલાં ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, વધુમાં છે કે મહિલાઓને મળશે બાર હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, યોજનાનું નામ છે નમો શ્રી યોજના. એની અંદર સરકારે સૌથી મોટી જોગવાઈ કરવામાં આવી છે. સગર્ભા મહિલાઓ છે એમને અને ધાત્રી મહિલાઓ છે એમને બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો મિત્રો, સગર્ભા મહિલા અંતર્ગત જાણીએ કે એમને સહાય મળશે. તો ધાત્રી માતાઓને પ્રસૂતિ પહેલાં છ હજાર રૂપિયા આપવામાં આવશે અને પ્રસૂતિ પછી તમને જે છ હજાર એમ મળીને બાર હજાર રૂપિયાની સહાય મહિલાઓને આપવામાં આવશે. તો કોને લાભ મળશે? તો એસસી, એસટી કેટેગરી અને એફએસસી છે, પીએમજી કાઈ સહિતના અગિયાર અલગ અલગ પ્રકારના જે કેટેગરી વાઇઝ એમને લાભ મળશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.